નમસ્કાર મિત્રો, તારીખ છે 22 જુલાઈ 2025ની, વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં ભાવ અથડાઈ રહ્યા છે અને સૌરાષ્ટ્રમાં હવે સફેદ ડુંગળીની સિઝન પૂરી થઈ ગઈ છે અને લાલની આવકો પણ ઓછી અત્યારે આવી રહી છે. ખેડૂતો કે વેપારી પાસે જે સ્ટોક ડુંગળીનો પડ્યો છે તેમાંથી હજુ પણ કોઈ મોટો બગાડ થયો નથી, જેના કારણે નબળા માલ અત્યારે વેચાતા નથી અને આગામી દિવસોની અંદર વરસાદ બાદ હવે ખેડૂતોની ડુંગળી પર ચકાસણી કરશે અને નબળો માલ બજારમાં આવી શકે છે. આ વર્ષે કોઈ ભારે વરસાદ પડ્યો નથી અને પરંતુ છેલ્લા 20થી 25 દિવસમાં સામાન્ય વરસાદ અથવા વાદળછાયું વાતાવરણ જ રહ્યું છે. હવે જો તડકો નીકળી જાય તો એકાદ સપ્તાહમાં વાતાવરણ જે ઉઘાડું રહેશે તો ડુંગળી બજારમાં કોઈ મોટો બગાડ થાય તેવી સંભાવનાઓ નથી અને ચોમાસાનું વાવેતર પણ સારા થયા છે અને વરસાદ સારો પડવાની પરંપરાગત રીતે ડુંગળીનું વાવેતર આ વર્ષે ખેડૂતોએ ખૂબ જ મોટા પ્રમાણમાં કર્યું હોય તેવી સંભાવનાઓ રહેલી છે. ગોંડલની અંદર લાલ ડુંગળીના 6500 ઠેલાની આવક સામે ભાવની વાત કરીએ તો 91 રૂપિયાથી 284 રૂપિયા, જ્યારે સફેદ ડુંગળીના 315 ઠેલાના સામે આવકની ભાવની વાત કરીએ તો 131 રૂપિયાથી 206 રૂપિયા જોવા મળ્યા હતા. અને રાજકોટમાં 4000 કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો 115થી 330 રૂપિયા જોવા મળ્યા હતા. તો મિત્રો, આથી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમી હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન જય કિસાન.